રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની મોટામાં મોટી આગાહી સાથે કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ તો કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ સાથે મોટામાં મોટી સિસ્ટમ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સક્રિય થતાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની સંભાવના. રાજ્યના આટલા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાના કારણે ધોધમાર વરસાદથી ખેતરોમાં જળબંબાકાર થાય તેવી સ્થિતિ. મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાની છે. કયા વિસ્તારોમાં કેવો વરસાદ તેમજ આગામી સમયમાં આ ચોમાસામાં કેવો વરસાદ રહેશે તેમજ અત્યારે કેટલી તારીખ સુધી રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ, વાવાઝોડું અને સિસ્ટમ, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો મિત્રો તમે ચેનલમાં પ્રથમ વખત આવ્યા હોય તો ચેનલને નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદની લગતી તમામ માહિતી રોજે રોજની તમને મળતી રહેશે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ આજના દિવસની, તો આજના દિવસે રાજ્યના કેટલાક વિસ્તારોમાં મિત્રો સારો એવો વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. ગઈકાલે પણ રાજ્યના ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કેટલાક વિસ્તારોમાં સારો એવો સોમનાથથી માંડી અને દરિયાકાંઠાના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ બેથી પાંચ ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો હતો. જોકે સૌરાષ્ટ્રના આમ જોઈએ તો સર્વ સોમના સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. અત્યારની લાઈવ અપડેટ આપણે જોઈએ વિસ્તાર વાઇઝ, તો ખાસ કરીને ઉના, કોડીનાર, વેરાવળ, તુલસીશ્યામ, રાજુલા, મહુવા તેમજ ધારી, કુંડલા, સાવરકુંડલા, સલાળા, બગસરા, ડેડિયા તેમજ ડેડાણ આ બધા વિસ્તારો છે. કુટિયાણા, જુનાગઢ, કેશોદ આ બધા વિસ્તારોમાં મિત્રો આજના દિવસે સારો એવો વરસાદ, હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. ખાસ કરીને ભારે વરસાદની વાત કરીએ તો પોરબંદર, ભાણવડ, ભાટિયા તેમજ દ્વારકા, ઓખા, ખંભાલિયા, લાલપુર, જામનગર, કાલાવાડ, રાજકોટની આજુબાજુના વિસ્તારોમાં ગઈકાલે અને આજે પણ ચોટીલા, મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ આ બધા વિસ્તારોમાં મિત્રો સારો એવો મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. જોકે ખાસ કરીને રાજકોટથી વાંકાનેર તેમજ સાવડી, ચોટીલા, થાન, મોરબી આ જે વસલું જે ઘેરાવો જોવા મળી રહ્યો છે મિત્રો, એમાં સારો એવો મધ્યમથી ભારે વરસાદ આજે પણ પડી શકે છે. ગઈકાલે રાત્રિના સમયગાળા દરમિયાન પાંચ વાગ્યાથી લઈ અને રાત્રિના દસ વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન જે ગોંડલનો વિસ્તાર હતો એમાં સારો એવો ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને મિત્રો હવે આપણે વાત કરીએ અન્ય સૌરાષ્ટ્ર સિવાયના વિસ્તારો વિશે, આજના દિવસમાં કેવો વરસાદ પડશે, તો આપણે હવે કચ્છ જિલ્લાની વાત કરીએ. કચ્છ જિલ્લાના કેટલાક એવા વિસ્તારો છે જ્યાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે, તો કેટલાક વિસ્તાર એવા છે જ્યાં હળવો વરસાદ પડી શકે. હળવો તો મુદ્રામાં હળવો વરસાદ ગાંધીધામ, માંડવી, ભુજ આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ, નિરોણા તેમજ નલિયાની આજુબાજુના કેટલાક વિસ્તારો તેમજ લખપતની આજુબાજુના જે વિસ્તારો છે એમાં હળવો વરસાદ, ખાવડામાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે છે. સાથે વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. રાપરમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે આજના દિવસે. ખાસ કરીને મિત્રો હવે મધ્ય ગુજરાતના આપણે એવા વિસ્તારો છે જ્યાં વરસાદની સંભાવના છે. ખાસ કરીને ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા અને વિરમગામ, અમદાવાદ સહિત આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ ક્યાંક ને ક્યાંક જોવા મળી શકે છે. આ સિવાય દાહોદ ગોધરામાં પણ કંઈકની આજુબાજુના જે દાહોદ ગોધરાની આજુબાજુના વિસ્તારો છે ત્યાં હળવો વરસાદ જોવા મળી શકે છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની, દક્ષિણ ગુજરાતમાં બે હજાર ચોવીસમાં સારો એવો ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જોવા મળ્યો હતો. હવે મિત્રો વાત કરીએ મહારાષ્ટ્રથી આગળ વધી અને હવે આપણે ગુજરાત તરફ જે ચોમાસું આગળ વધી ચૂક્યું છે અને સારો એવો વરસાદ ખેતરોમાં સારો એવો વરસાદ થતાં કૂવા પાણી સારું થશે અને ઉનાળા સુધી પાણી હાલે એવો વરસાદ જોવા મળશે. મિત્રો ખાસ કરીને હવે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ, આહવા, સુરત, ચોર્યાસી, વાપી, નવસારી, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા તેમજ કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, કાપર, ભરૂચની આજુબાજુના વિસ્તારો, સુરતની અમોદ, વડોદરા, બોડેલી, અલીરાજપુર આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મિત્રો ખાસ કરીને આજના દિવસે હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે અને ક્યાંક ને ક્યાંક વરસાદી માહોલ સાથે પવનના ઝાપટા, સુસવાટા અને વીજળીના કડાકા ચમકારા પણ જોવા મળી શકે છે. વાત કરીએ મિત્રો હવે આપણે દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં બે હજાર ચોવીસમાં વરસાદની થોડી એવી અસર જોવા મળી હતી, પરંતુ આ વર્ષે બે હજાર પચીસમાં મિત્રો સારો એવો વરસાદ થશે. અત્યારની અપડેટ જોઈએ તો ખાસ કરીને મહેસાણા, હિંમતનગર, હારીજ, ટોડા પાટણ તેમજ વડનગર, માનસા, પ્રાંતિજ, હિંમતનગરની આજુબાજુના વિસ્તારો હોય, રાઘણપરની આજુબાજુના વિસ્તારો હોય તેમજ ડીસાની આજુબાજુના વિસ્તારો હોય, આ બધા અંબાજી તેમજ આબુ રોડ, થરાદ, ધાનેરા, વાવ, દિયોદર આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારો, પાટણ સહિત રાણી આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ મિત્રો આજના દિવસે જોવા મળી શકે છે. આમ મિત્રો હવે વરસાદી માહોલ લંબામણની સાથે અત્યારે હવે લંબામણ પૂર્ણ થયું છે અને હવે વરસાદી માહોલની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર રાજ્યમાં વરસાદી ઘેરાવો હવે મિત્રો સારો એવો જોવા મળશે. મિત્રો હવે આવતીકાલની વાત કરવાની છે, પરંતુ આવતીકાલની વાત કરતાં પહેલાં મિત્રો હવે તમને સિસ્ટમની વાત કરીએ તો ખાસ કરીને સિસ્ટમમાં મિત્રો જોઈએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સિસ્ટમ બની શકે છે.
અને આ સિસ્ટમના ભાગરૂપે મિત્રો વરસાદી માહોલમાં સતત વધારો જોવા મળશે. કોઈને કોઈ વિસ્તારોમાં સારો એવો પવનનો સુસવાટો પણ જોવા મળી શકે છે. દરિયાકાંઠાના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્ર હોય, કચ્છ જિલ્લાના હોય કે બીજા વિસ્તારોમાં સારો એવો પવનનો સુસવાટો અને કેટલાક વિસ્તારોમાં દરિયાઈ મોજા ઉછળે તેવી સંભાવના રહેલી છે આગામી દિવસોમાં. અને સિસ્ટમ હજુ અંદાજિત તારીખ અઢાર પછી સક્રિય થાય તેવી પણ શક્યતા રહેલી છે. અને એક હળવો લો પ્રેશર સિસ્ટમ જો કે અત્યારે લાઈવમાં પણ સર્જાયેલું જોવા મળી રહ્યું છે, એના ભાગરૂપે પણ સારો એવો વરસાદ પડી શકે છે. જોકે વાવાઝોડા વિશે વાત કરી દઈએ તો વાવાઝોડાની કોઈ પણ જાતની ગુજરાત ઉપર અત્યારે લાઈવમાં કોઈ પણ જાતની સંભાવના રહેલી નથી. અને અત્યારે સિસ્ટમના ભાગરૂપે વરસાદી માહોલ સાથે પવનની ગતિમાં ફેરફાર થઈ શકે, પરંતુ વાવાઝોડાની કોઈ સંભાવના રહેલી નથી. ખાસ કરીને મિત્રો હવે આપણે આવતીકાલની વાત કરીએ, સોળ, સત્તર અને અઢાર તારીખ સુધીની વાત કરીએ તો આ તારીખ દરમિયાન પણ રાજ્યના વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી શકે છે. ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ સમગ્ર ગુજરાતમાં તારીખ સોળથી લઈ અને અઢાર તારીખ, આમ સોળ, સત્તર ને અઢાર તારીખ સુધીના સમયગાળામાં પડવાની પૂરેપૂરી સંભાવના રહેલ છે. અને ખેડૂત મિત્રોને કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂરિયાત નથી, કારણ કે આ વર્ષે મિત્રો ચોમાસામાં સારો એવો વરસાદ પડશે. ઉનાળા સુધી કૂવામાં પાણી બની શકે, રહી શકે એવું સારું એવું વરસાદી માહોલ જોવા મળશે અને વરસાદ પડશે. ખાસ કરીને હવે સોળથી અઢારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આખું પોરબંદર હોય, જુનાગઢ, અમરેલી, ગોંડલ, ભાવનગર, જસદણ, બોટાદ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર અને દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ. દક્ષિણ ગુજરાતમાં પણ સોળથી અઢાર સુધીમાં મધ્યમ વરસાદ જોવા મળશે. વલસાડ, નાસિક તેમજ સુરત અને નંદુરબાર, વડોદરા, આ બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતમાં, એમાં પણ.